રોવાનું ના હોય મમ્મી.
ઘરે તો
નમસ્કાર મિત્રો, ઠાકોર ફેમિલીનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે ઠાકોર ફેમિલીના મેમ્બરો કરણજીની વાતો કરતાં કરતાં રડવા લાગે છે અને તેમની આંખો ભીની થઈ જાય છે અને તે ઘણી બધી કરણજીની વાતો કહી રહ્યા હતા, કેવી રીતે એક્સિડન્ટ થયું અને કેમનું આ બધું થઈ ગયું અને બાર દિવસ સુધી તેમને કેટલી તકલીફો પડી તેવું બધું તે કહી રહ્યા છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
રોવાનું ના હોય મમ્મી.
ઘરે તો કોઈ કેવું છે નહીં, મમ્મી ખબર તો મમ્મી હેડી બહાર બૈરા કમજોર ચા કરી નાખે.
શિલ્પા કાઠી હતી, તેની એ મોકલેલી, એ બે પણ થઈ ગઈ. હા, મોટ.
કાજલ અમુક કાઢી
રોડમાં વાતો કરતો તો કાજલ અમને વસ્તુ નહીં કાઢી.
આપણા જવાઈ કાકી મારે તો લાખાતી હું તો જોઉં કાજલ ગમે તો ચાલે કરતી કરતી હોય.
હમ.
કાજલ બેને ચિંતા બંધારો તો
શિલ્પા કાઠી હતી એટલે જોડે રહી. પૂનમ તો જઈને એવી બે બંધ થઈ ગયેલી. મમ્મી સમાચાર હોપડે ને એવો બે પણ સંજોય બે પણ.
ખબર કઈ દુશ્મનના ઘેરે આવતો બી ના જોઈએ કોઈને.
છેલ્લા બ્લોગ હતા, છેલ્લે માતાજી નો હતો ને.
બધું.